Welcome back to Vivah Saree. તમારા માટે છે ને શાનદાર ડિઝાઇન લઈને આવી ગયા છે, પણ વિડીયો પૂરો જોતા પહેલાં છે ને જો તમને ગમી જાય ને તો શેર કરી આપજો અને છે ને અમારા પેજમાં નવા હો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે વેડિંગ કલેક્શન છે ને તમારા માટે અદ્ભુત અને ડિઝાઇનર આવી ગયું છે. પ્યોર સિલ્કની સાડી રહેવાની છે, એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. જે પણ કલર ગમે ને એનો ફોટો પડીને અમારા વોટ્સઅપ નંબર નીચે આપેલો છે, એમાં તમે મોકલી આપો છો. ઓનલાઈન ઓર્ડર પણ સિંગલ પીસનો કરી શકો છો, ઘર બેઠા એક સાડી પણ મંગાવી શકો છો. જો શોપની ઉપર આવો ને તો અમારી શોપનું લોકેશન પણ નીચે આપેલું છે, અથવા વોટ્સઅપ દ્વારા તમે લોકેશન પણ મેળવી શકો છો. આ ટાઈપનો આખો પલ્લુનો લુક રહેવાનો છે, એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. પલ્લુમાં તમે જુઓ જે બતાવીને બધું દોરાનું કામ રહેવાનું છે, કોઈ પ્રકારની જરી નહીં આવે. લગડી પટ્ટા સાથે તમને ઓનલી ફોર 1800 રૂપિયામાં ફ્રી હોમ ડિલિવરી આપી દેવાના છીએ. તો છે ને વિડીયો સારો લાગે ને તો તમારા મિત્રોમાં શેર કરવાનું ભૂલાય નહીં. બ્લાઉઝની વાત કરીએ ને તો આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બ્લાઉઝમાં જો તમને કંઈક યુનિક પેટર્ન પણ જોવા મળવાની છે, સ્લીવની બોર્ડર રહેવાની છે. બીજા વિડીયો જોવા માટે અમારા પેજને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. Thank you, મળીએ નવા વિડીયોમાં.